પાટણમાં ઉત્તર ગુજરાતના ડીજે સાઉન્ડ માલિકોની મોટી સભા યોજાઈ હતી. ઠાકોર સમાજના નવા બંધારણમાં ડીજે પર મુકાયેલા પ્રતિબંધને માલિકોએ ખોટો ગણાવ્યો છે. તેમનું કહેવું છે કે આ નિર્ણયથી હજારો પરિવારો બેરોજગાર થશે. ડીજે માલિકોએ સાંસદ ગેનીબેન ઠાકોરને અપીલ કરતા જણાવ્યું કે બેન્ડબાજા કરતા ડીજે ઘણું સસ્તું પડે છે. સમાજના 99% લોકો આ વ્યવસાય સાથે જોડાયેલા છે. જો પ્રતિબંધ નહીં હટે તો આર્થિક નુકસાનને કારણે આત્મહત્યાની નોબત આવી શકે છે.
આજે અમારા જ્યાં ગેનીબેને નિવેદન આપ્યું છે કે સાઉન્ડ ડીજેનો ધંધો બંધ, એના અનુસંધાનમાં આજે અમે ઉત્તર ગુજરાત ઝોન ભેગું થયું હતું. નિર્ણયોમાં એવા અનેક પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા છે કે ડીજે કોઈને હવે આપવું નહીં, કોઈને ચાલુ નહીં કરવું. પણ એકચ્યુઅલી અમારો ધંધો એવો કે અમે દરેક સમાજમાં કામ કરીએ છીએ અને ઠાકોર સમાજ સાથે ખૂબ સંકળાયેલા છીએ અને 90% ઠાકોર સમાજ આ ધંધામાં સંકળાયેલો છે.
કે જે હાલની અંદર સાઉન્ડ બધી જગ્યાએ બંધ કર્યા છે કે કોઈએ ડીજે લઈ જવા નહીં ને ડીજે વગાડવા નહીં, એ જગ્યાએ અમે અહીંયા મિટિંગ કરી હતી સાઉન્ડની અને બધાને આખું ઉત્તર ગુજરાત ઝોન આવ્યું હતું અહીંયા અને બધા ડીજેવાળાને પોતપોતાના અનુભવ આલ્યા છે. એટલે હવે ખાલી એક જ રિક્વેસ્ટ છે જ્ઞાનીબેનને કે કોઈ જાતનું પેલું રાખ્યા વગર ખાલી કદાચ અમને અમારો ધંધો થાય એવું અમને ખાલી કરી આપો.